તો ચાલો મિત્રો, આજે હું ઈડલી સાંભાર બનાવવાની છું. કોને કોને બહુ ભાવે તો આવી જાજો બધા ખાવા. જો હું કેમ બનાવું છું જોઈ લો. તો હું ગેસ પેલા મૂકી દેવાની છું, કુકર ગેસ પર. જુઓ, એટલે આપણી દાળ મેં પેલા પલાળી દીધી હતી. આમ રાખું તમને દેખાય. એમાં નાખી છે તુવેરની દાળ, આમલી થોડીક એવી, અને નાખી દઈ. તો મેં એક ગ્લાસ લીધો છે, એમાં હું નાખીશ સરગવાની સ્ટીક, જે હું સ્ટોર કરું છું. આ છે મારો સરગવો જે સ્ટોર કરેલો છે. જો એમાં નાખ્યા છે મેથીના દાણા. અને હવે કુકર કરી દઈશ બંધ. કમ્પ્લીટ. ચાલો હવે હું બનાવીશ ઈડલી. આ કુકરને અહીંયા મૂકીશ, આ કુકરને અહીંયા મૂકીશ. ઈડલીની પ્લેટું છે. તો મિત્રો, કોને ભાવે બહુ ઈડલી? મને ભાવે. કુકરને ગરમ કરવા માટે મૂકી દઈશું. સ્ટીમર ભરાઈ જાય એમાં ગરમ હવા, ઢાંકણ ઢાંકીને. આ છે મારું ખીરું જે મેં ઘરે બનાવ્યું છે. જુઓ, આ છે ખીરું જે હું ઘરે જ બનાવું છું. જો એમાં આપણે નમક નાખી દઈશ. કાલ સાંજે મેં પલાળી દીધું હતું 6 વાગે, સાંજે રાત્રે પીસી નાખ્યું હતું. અને હવે આથો આવી ગયો છે સવારમાં, તો એમાં નિમક નાખીને આપણે બનાવીશું ઈડલી. સરસ મજાનો હલાવી દઉં.
તો ચાલો બધા. તો જો એકદમ નિમક નાખ્યું હતું ને એ મિક્સ થઈ ગયું. હવે એમાં નાખીશ થોડુંક તેલ, જેથી કરીને ઈડલી સોફ્ટ બને. ઘરે બનાવ્યું હોય ને ખીરું, એટલે એમાં હું નાખું તેલ. આપણી સીટીઓ પડવા માંડી છે, પછી આપણે બનાવવાનો છે સાંભાર. તો જો એમાં સોડા બોડા કંઈ નાખવાની જરૂર છે નહીં, કારણ કે ઓલરેડી આથો સરસ મજાનો આવી ગયો છે. હવે આપણે તેલવાળી ગ્રીસ કરી દઉં પ્લેટની. તો મસ્ત ઈડલી આપણી તૈયાર થઈ જશે એમાં. હવે હું એમાં ભરી દઈશ ઈડલી ખીરું. આ છે બીજી પ્લેટ, જે બીજી પ્લેટમાં પણ હું ઈડલી ભરીશ. એક સાથે ઈડલી બની જશે બે પ્લેટ. સાત ઈડલી આ છે. તો જો મિત્રો, આપણે ઈડલી બનાવવાના છીએ આજે. તો ચાલો બધા આવી જાજો ખાવા. ઢાંકણ ઢાંકી દઉં છું. 10 કે 15 મિનિટ લાગશે ઈડલી બનાવતા. તો 10 મિનિટ થઈ ગઈ છે, લાગી રહ્યું છે ઈડલી લગભગ થઈ ગઈ છે, કારણ કે ઈડલી ડુંગર ઉપર ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હું એ પ્લેટ કાઢી લઈશ, કારણ કે આપણે ચેક કરવાની જરૂર ન પડે. તો હું જુઓ છે ડુંગર જેવડી, ખોટું બોલતી હોય તો. ચાલો, પાછું આપણે સ્ટીમરમાં સ્ટીમ થવા દઈ દઈશું, કુકરને મૂકી દઈશું 5 મિનિટ માટે. હવે આ ઠંડી થઈ જાય પ્લેટ ત્યાં સુધી હું રેવા દઈશ, પછી એમાંથી ઈડલી કાઢીશ. તો ઠંડી થઈ ગઈ છે, તો હવે હું જો બધી ઈડલી વારા પરથી કાઢી લઉં. જો ઈડલી છે ને બાર જેવી મોટી જમ્બો ઈડલી, જુઓ.
લઈ લો ડીશ. છે ને મિત્રો, ઈડલી જો 500 ગ્રામની એક ઈડલી છે હો. મજાક કરું છું, 500 ગ્રામની ન હોય, 200 ગ્રામની તો હશે જ. તો આપણી ઈડલી બનીને રેડી થઈ ગઈ છે. જો, છે ને મસ્તીની, મેં ગોઠવી પણ દીધી છે. તો એવી જ રીતે પાછી બીજી બે પ્લેટ મૂકી દઉં એટલે આપણી ઈડલી રેડી. તો ચાલો બધા ઈડલી ખાવા. કોને કોને મસ્ત આમાંથી ફ્રાય ઇડલી પણ સરસ બને હો મિત્રો. હું એકવાર વિડીયો બનાવીશ, આવજો બધા ખાવા. ચાલો, પાછું બનાવી દીધું છે બીજી બે પ્લેટ. તો આપણું કુકર રેડી પણ થઈ ગયું છે. જો, સાંભાર બાફવા મૂક્યો તો બફાઈ ગયું છે. તો ચાલો, હું બ્લેન્ડર મારી દઉં. તો આપણો બ્લેન્ડર મારેલો સાંભાર રેડી છે. જો, એકદમ મસ્ત પેસ્ટ થઈ ગઈ છે. તો હવે સાંભાર વઘારવાનો છે મારે. આ કુકરને આ ગેસે ચડાવીશ, સાંભાર વઘારવા માટે રેડી કરું છું. તેલ નાખી દીધું, મસાલો લઈ તો. આ છે આપણો સાંભાર વઘારવાની વસ્તુ. એમાં નાખ્યું છે બટેકું, દૂધી, મરચા, ટામેટા સૂકા, ડુંગળી. હવે તેલ આવી જાય એટલે આપણે વઘાર આપવાનો છે. એમાં નાખી દઈશું આપણા સ્ટીક, ડ્રમ સ્ટીક, સોરી, સરગવો. Thank you.
તો હું બનાવીશ, હું સાંભાર વઘારીશ. સોરી, તેલ આવી જાય એટલે એમાં નાખીશ રાઈ, કારણ કે સાંભારમાં જીરું પડતું નથી. તો હું નાખું છું રાઈ. અને સાઉથ ઇન્ડિયન ડીશ હોય એટલે હિંગનો પહેલા વઘાર હોય, પછી બધી વસ્તુ હોય. એટલે જેવી રાઈ છટકે ડાન્સિંગ કરવા માંડે. રાઈ ડાન્સિંગ કરે ને એટલે તરત જ હું આ નાખીશ હિંગ. શું બોલો, એમાં અમારા ધનુષભાઈ ડોકા કાઢવા આવી જાય ઘડીએ ઘડીએ આપણે વિડીયો બનાવતા હોય ને. ફૂલ ફેમિલી ઇડલી બનાવી એમ કહેવાય. જો છટકવા માંડી છે, એમાં નાખી દઉં થોડીક એવી હિંગ. પછી આ જે બધું મિક્સ બનાવ્યું છે એ આપણે નાખવાનું. પૂરવાનું બોલો થઈ. જો આ બધું સલાડને વઘારી નાખીશ. તો આજે બધા ભેગા થઈને ઇડલી સાંભાર બનાવે છે. સાંભાર મસાલો લઈ લો થોડો. તો ઉકળાઈ ગયું છે. હવે એમાં નાખીશું લાલ મરચું, ફૂલ ટેસ્ટ, કારણ કે અમારે મરચું તો પહેલાં જોઈએ. તે જેવો ગરમ મસાલો પિંચ. આ છે સાંભાર મસાલો, 1-1.5 ચમચી જેટલો, કારણ કે આપણે આજે સાંભાર ઓછો છે. હવે જે દાળ બનાવી હતી ને એમાં નાખી દઉં છું. પાણી દે. તો ચાલો, આપણો સાંભાર રેડી છે. હવે થોડું પાણી, થોડુંક નિમક નાખવાનું છે, તો એ હું નાખી દઈશ પછી ટેસ્ટ પ્રમાણે, ટેસ્ટ કરીને. તો ચાલો મિત્રો, ઇડલી સાંભાર ખાવા આજે રજાની મજા. તો આપણી પ્લેટ થઈ ગઈ છે તૈયાર, ફૂલીને ડુંગર બની છે. હા, જુઓ, તો એ ગેસ બંધ કરી દઉં છું એટલે વરાળે બની જશે. અને આ આપણો સાંભાર ઉકળવા મૂકીશ. થોડુંક હજી પાણી દે એવું લાગશે. મસ્ત બધું વેજીટેબલ બફાઈ જાય ત્યાં સુધી હું ઉકાળીશ તમે. જુઓ મિત્રો, છે ને મારો સાંભાર, સાઉથ સ્ટાઇલ સાંભાર. તો ચાલો બધા આવી જાઓ, હવે ઇડલી સાંભારની પ્લેટ રેડી કરું. તો મિત્રો જુઓ, છે ને મારો સાંભાર મસ્તીનો ટેસ્ટફુલ. જો આજે બનાવ્યો છે સાંભાર.
તો જો સાંભાર આપણે ઉકળવા આવી ગયો છે, હવે તૈયાર છે સાંભાર હમણાં. તો ચાલો મિત્રો, કોને કોને ઈડલી સાંભાર ખાવાનો છે? આજે રજાની મજા માણવાની છે, હેલ્ધી. અને આપણી ઈડલીની પ્લેટ રેડી પણ થઈ ગઈ છે. જો પૂર્વાબેને રેડી કરી દીધી છે. ઉતાવળ તો એટલી છે. સાંભાર ઉકળી ગયો છે એકદમ મસ્તીનો, મસાલા બધા અંદર ભળી ગયા છે, કારણ કે સરગવા વગર તો સાંભાર લાગે જ નહીં ટેસ્ટમાં. સરગવો હોય તો જ સરસ લાગે. આ છે આપણો સાઈડ પર નાખવાનો, આ છે આપણી સાંભાર. ગેસ કરી દે પૂર્વા પર. જો તો ચાલો બધા સાંભાર ખાવા. એમાં એકાદી ત્રણ પણ ઉપર. ચાલો ટેસ્ટ કરીને પૂર્વાબેન કહેશે કેવું બન્યું છે.
Taste best.
જો એને પણ મસ્ત લાગ્યું છે. તો છોકરા આવી જાઓ ખાવા. તો ચાલો મિત્રો, ઈડલી સાંભાર ખાવા. જો મસ્ત પોચી પોચી રૂ જેવી બની છે જમ્બો ઈડલી. હવે હું પણ ટેસ્ટ કરું. આવી જાઓ બધા.